નમસ્કાર મિત્રો, જય માતાજી. અત્યારે જો આમથી વરસાદની બહાટી બોલતી આવે છે. આપણે nehdo જઈએ અને વરસાદ તમે જોઈ શકો છો, ધોમે ધોમ આવી રહ્યો છે.
પાંખ બોલતી હવે પાંખ.
આમ જો ગાજતો આવે છે અને એક બાજુની પાંખ થોડી દેખાતી નથી એવો વરસાદ આવે છે. આ તમે જોઈ શકો છો. આ બધે જો
હા, ઉનાળે જો ને
આ ઉનાળાના સમયમાં વરસાદ આવે છે, તમે જોઈ શકો છો. અટાણે માણા એસી ફિટ કરા, અટાણે માણા એસી ફિટ કરે અને આપણે હવે એસી તો ઠીક છે પણ કાગળ ને તાલપત્રી ગોતવાની રહી.
ધોધમાર વરસાદ.
આ તમે જોઈ શકો,
કાળે ઉનાળે ધોધમાર વરસાદ પડે.
આ વરસાદ કહેવાય કે શું કહેવાય કાંઈ ખબર નથી પડતી. આપણો માલ તો હજી ગામડામાં છે અને આપણે અહીંયા નીણ ખડકવા માટે આવ્યા હતા અને દાંડર હમણાં બે ફેરા લેવા ને બધું પલાળી દીધું છે. તમે જોઈ શકો છો આ વરસાદ હાલ્યો આવે છે ડુંગર ઉપરથી. હા હા, અદુભાઈ ઓલો વાટકો લેતા હોય ને, અહીં પાણી પીવાઈ જાય આવે નેવેથી. અહીં પીડ્યો ને લઈ લઈ. નહીં, હજી તો વરસાદ સેટો છે. તમે જોઈ શકો છો અહીંયા હું નાદુભાઈ નીણ ખડકવા માટે આવ્યા હતા અને જો અહીંયા પોગી ગયો છે વરસાદ. ઓ બધું છે. હાદુભાઈ કેમ ભાઈ વરસાદ આ રહે છે કે
વરસાદ હવે ધોધમાર પડવા મળ્યો છે. હવે ઘેર જવું મુસીબત છે આપણે.
હવે અમારે અહીંથી ઘેરે પોગવું ને એ પણ મુસીબત જેવું છે, કારણ કે એટલો વરસાદ અહીં આવે છે. આ તમે જોઈ શકો છો માહોલ અત્યારે વરસાદનો. અને હવે તો જો કે આ ઉનાળો છે અને વરસાદ રહી જાય તો સારું અને કાર નો રહી તો સારું, પછી વરિયાજ કરે તો વાંધો નથી. પણ જો આટલો વરહીને વયો ગયો ને તો કોરી મુસીબત થવાની છે અમારી. એટલે અટાણે એવું બધું છે.